કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, અત્યારે અમે ત્રિશુ સ્કૂલેથી આવી, કેમ કે આજે ટ્યુશન ગઈ ને તો અમે બધું એ વાતચીત કરતાં કરતાં ગયા. પણ કેવું છે, ક્યારેક મૂડ હોય ત્યારે આમ વિડીયો થઈ જાય વાત અને બનાવી દઉં, શૂટ કરી લઉં. પણ અત્યારે કેવું છે, ત્રિશુ મૂડ બી નહોતું સારું આજે મારું, ખબર નહીં કેમ. અત્યારે બી એવું જ છે, ક્યારેક ક્યારેક માઇન્ડ આમ એ ના રહે ને ત્રિશુ. અને ત્રિશુ એ મારે ડિશ દિમાગને ખાલી કરી આપે. ક્યાંથી છે મમ્મીને હેરાન કરવાનું ને એવું બધું એને કામ કરતી હોય એટલે. અને હવે એ બહુ બિઝી થઈ જશે, કેમ કે બિઝી માણસ છે એ. હવે એ મસ્ત ભણશે, લખશે, હે ને ત્રિશુ? હા, હા, લખશે. હા કીધું ને એટલે એ લખશે. <laughs> બિલકુલ નહીં. કેવા આન્સર આપે ને? હા, એકદમ ક્યુટ રૂપાજી કે હા. હવે તો લખીશ ને, હે ને? બહુ સરસ ભણે છે કે બધું લખીને પૂરું કરી નાખે કે તું, હે ને? હા, એવું કરે એ તો. દોસ્તો, મારી છોકરીનો સાંજના રૂટીનનો ટાઈમ છે. અત્યારે એનો, શું કહેવાય, અભ્યાસ કરવાનો ટાઈમ છે અને લેસન કરશે થોડી વાર.
પછી રમવા.
રમવા નીચે આજે જઈશું લી થોડી વાર, સાચી વાત છે. જવું તું મારે કંઈક કામ માટે, પણ હવે જવું કે ના જવું વિચાર.
ઇંગ્લિશ લખીને આપણે પછી જશું. આ મારું પૂરું થઈ જાય પછી આપણે જશું શાંતિથી.
હા, જવાનું છે. એટલે પર્સ પર ના મૂક, પર એવી રીતે.
હા, બરાબર છે ને? તો આવી રીતે લખાડે છે.
ઓ વાહ, સરસ.
ગણી ગણી લખવાનું હોય.
હે ને? શીખીશ, શીખીશ. પ્રભુ, મારી છોકરી બહુ શીખવાની. God bless.
હું કેટલા સત્ય એક બેસ્ટ આવી ગયા.
શીખીશ તો, મહેનત કરીશ એટલે આવડી જશે, બધું આવડે. મહેનત કરતા રહેવાનું એટલે બધું આવડે, હે ને?
આયરું.
હાથ દુખેલી.
મને ગમે છે.
દેખો દોસ્તો, ત્રિશુ કેવું છે, એનું હોમવર્ક કરે છે અને સાંજ પડે, સવારની એ જતી રહી. અમે હું 5 વાગે પાછી મૂકી આવું, પણ આજે એ પણ થાકી જાય અને છોકરુને બી આમ રમવાનો થોડો ટાઈમ જોઈએ ને, એટલે હું હવે નહીં 5 વાગે, મને તો 5થી 6 સવારે પાછી જતી રહી, એટલે સીધી 6 વાગે આખો દિવસ. એ બી કેમ મૂકી આવું, એ મને ઘણી વખત હેરાન કરી દે ને, એટલે પછી મૂકી આવું, કેમ કે હું કંટાળી જાઉં ઘણી વખત. નાના છોકરા તો હેરાન તો કરવાના જ, પણ તો બી મારે તો હવે સિચ્યુએશન એવી હોય એટલે મૂકી આવું પછી એને ભણે ને.
નો, मैं नहीं जाने वाली।
હવે નહીં જતી, કેમ કે મને જ ખબર નહીં, મેં જ થાકી જાઉં તો એ બી થાકી જ જાય ને, એટલે હું નહીં મોકલતી. ચલો દોસ્તો, અમારા વિડીયોને બી જોતા રહો, અમારી મા દીકરીનો વીડિયો હે ને. બે જણ શું કરીએ, અમારા રૂટીનમાં વાતચીત જે કરતા હોય અને આવી રીતે એ ભણતી હોય અને બીજું તો શું કરું. અત્યારે મેં રૂમમાં બેઠી છું એટલે બસ એ લખવા બેઠી, એટલે હું એ વાતો કરવા લાગી ગઈ એની જોડે જોડે. પીવાનું રાખ. છોકરાઓ કેવું છે, પાણી ના પીવે, પણ આ એમાં મારે ત્રિશુ તો ખાસ એવું કરતી હોય છે બસ, એટલે એને મારે ઘડીએ ઘડીએ ટોકવું પડે, પાણી પી લે, આ કરી દે. શરીરમાં પાણી તો હા તો તું નહીં પીતી ત્રિશા. ચલ મેં નીચે જો. દેખો દોસ્તો, જોજો ત્રિશા શું કરતી હશે ને, તમે ચૂપચાપ જોજો. આ ચોર એને લખવા કીધું ને એટલે બેગ પેક થઈ ગયો અને શું ખાવા બેસી ગઈ? તું રમતી હતી ને, સાચું બોલતો તો શું કરતી હતી? હા, આ જોયું એનું કારસ્થાનું આવું હોય છે. લખવા કીધું ને એટલે ખાવા બેસી ગઈ.
ભૂખ લાગી તો ખબર હે.
કઈ નહીં, છોકરાઓનું કામ એવું હોય, આપણે જોડે ના બેસે ને, મને શું કે તું બહાર જતી રહે અને મેં લખવા બેસું. અને શું કરતી હતી? કપાઈ જઈશ. જિંદગી કેવી છે ને, વિચાર કરવા જેવી. ક્યારેક ખુશીની પળ પણ જોવા મળે, ક્યારેક દુઃખીની પણ, બંનેનું કોમ્બિનેશન છે.
તને કશું ના મળે. તું અત્યારે ત્રિશા બંધ કર્યું ને તો આઈ બની સમજજે, તને પહેલા કહી દઉં. હે, તો બી તને માર પડશે. એને હોમવર્ક કરવા આપ્યું ને તો એ ચોપડા ઊંધા કરી પછી ખાધું. હવે હું એને કીધું ને કે હું મારી પાસે કેરી તો છે જ, જો તું લખવા નહીં બેઠી ને એટલે તારે સમજી જવાનું, તને પનિશમેન્ટ કેવી થાય છે. અલી, એમ ના કર. અલી, ઉપર નહીં, વાગે છે. શું કરે છે આ મારા છોકરી છે ને? પણ આમ ના કર ને ત્રિશા.
મને આરું ખાવું છે.
હા, તો ખા ને ભાઈ, તને કોણ ના પાડે? ખાવા માટે તો લાવી હતી.
આ.
એ કે સારું લાગે છે?
હા.
શું છે લી આ? છે ને નાની ખટાઈ ટાઈપનું છે, તો મેં કીધું ચાલ મેં સોચીને આ આવતી નથી ને એટલે મેં બેસી ગઈ.
હવે મેં બધું ખાઈ જાઉં છું આ તો. હવે બધું ખાઈ જાઉં છું.
હવે એને ખાઈ જવું છે બધું.
તોડ્યા.
અલી, એ તો કંઈ એને આખું એ કરવાનું છે, તૂટેલું તો છે. શું છે કહું? આ સારું છે પણ નાની ખટાઈ ટાઈપનું છે.
આ દુખે મને.
ખસપીલ બધું.
પણ ડબ્બો ખાલી આપીશ ખાય.
ના, આજે નહીં પૂરું કરવાનું બધું ને બધું નહીં પૂરું થાય. આ જે વસ્તુ છે ને બહુ સારું છે, નાની ખટાઈ ટાઈપનું છે બેકરીમાંથી, પણ ટેસ્ટમાં મારા બૂટ પડ્યા છે. છોકરા હું કોણ એને હું કીધું અંદર મૂકી દે. બોર જેવી થઈ જાઉં ને એટલે આવું કંઈક લાવી રાખું ને એટલે ખાઈ લેવાનું. ખાતી જાઉં, વીડિયો બનાવતી જાઉં. સોફ્ટ અને મસ્ત. એક દુકાન છે બેકરી, સ્પેશિયલ બેકરીનું છે. એમાં એક ચોકલેટ ફ્લેવર, એક મેંગો એવું કંઈક ફ્લેવર. આ તને જોવાનું. ચાલો, તમે મારા વિડીયોને જોઈને લાઈક કરી નાખજો. મારી આ વાતો સાંભળીને શેર કરી નાખજો Reena Rathva અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Like, share, subscribe. આજ અમારું રૂટીનનું કામનું જે દિનચર્યાનું રહી એ વાતચીત થતી હોય અમારે મા બેટીમાં. કેમ કે બેટી મારી જોડે વાત કરશે, હું એની જોડે વાત કરીશ. લડાઈ લડાઈ તો શું, હવે એને કશું જોઈએ છે પાછું બીજું કંઈ હોતું છે. અલી, પણ તું શું? તો એક પોઝિટિવ વિડીયોનો વિડીયો, હા, શું કહેવાય, જોતી હતી મોટિવેશન વિડીયો.
બહુ સમજવા જેવું હોય અત્યારના સ્ટુડન્ટને પણ અને બધાને, કેમ કે ક્યારેક કેવું છે, સમય આપણી પાસેથી નીકળી જાય ને તો પછી બહુ પસ્તાવાનો, બહુ પસ્તાવો થાય. અને સમય હોય ને ત્યારે આપણે કેવું છે, આમ રીલ જોવામાં આવું બધું. હું અત્યારે મારો વિષય થોડો અલગ છે, મારી થોડું આમ સબ્જેક્ટ બધો અલગ છે. કેમ કે 22-21 વર્ષે તો મેરેજ તો થઈ ગયા, પણ સામે બી એવો સપોર્ટ હોય ને તો આપણે આમ થોડું કેવું છે, આમ આગળ જઈ શકીએ. હવે આપણે મેરેજ થઈ જાય એટલે બધાની પરિસ્થિતિ સમજવી પડે, બધું જોવું પડે, સંસાર પછી આપણું એકલાનું ના ચાલે. એટલે ક્યારેક કેવું છે, તેમાં તો 21 એટલે કાંઈ ના ઉંમર કહેવાય. એ વર્ષે આપણે આટલા સરસ ભણીને મસ્ત મહેનત કરી લીધી હોત, પણ આપણે પૈસાથી પણ ઘણી વખત કાચા છે. સાચે કહું, પૈસાથી આપણે બહુ પાછળ છે, પાછળ તો છે જ. કેમ કે અત્યારે તો મોબાઈલ છે ને, આવું બધું મોટિવેશન આપણને પોઝિટિવ માઇન્ડમાં વિચાર આવે કે ના યાર, કંઈક કરું, મહેનત કરું, મહેનત કરું. હા, થાય, મને પણ એવું ઘણું બધું થાય કે યાર ના, હું મહેનત કરું, પણ બહુ સમય નીકળી ગયો, બહુ જ સમય નીકળી ગયો. કેમ કે અત્યારે આપણી પાસે આવું બધું હોય ને કે એવું નોલેજ હોય ને બહારનું, કે ચાલ કોઈ આપણુંને એવું સપોર્ટ કરનાર કે આપણુંને અત્યારે આ કેવું છે, અત્યારે બહુ મસ્ત એકેડેમી ચાલે, અત્યારે મેં બહુ મસ્ત મોટિવેશનનો વિડીયો જ જોયો, તો યાર એમ વિચાર આવે કે યાર અત્યારે એ સમજાવતા હોય સર, તો આપણુંને બી એમ ખ્યાલ આવે કે કેમ કે આમ નામ આંધળે ડોળે કેવી રીતે ખબર પડશે? કેમ કે ક્યાં નહીં ખબર પડે. આ સોશિયલ મીડિયા, યુટ્યુબથી બીજે તો ક્યાં જોવાનું? ના આપણી પાસે મોબાઈલ હોય, ના કાંઈ ટીવી હોય, ના કાંઈ જ નહીં હોય, નહીં તેટલા પૈસા મળે વાંચવા કરવા માટે, ભણવા કરવા માટેનું, મતલબ કંઈ પણ આપણે એક્ઝામની તૈયારી કરવા માટે કાંઈ જ ના હોય. અત્યારે નાની મોટી જોબ કરીને તો બી મારી પાસે સમય હતો યાર, સાચે કહું, 5 વર્ષ તો કંઈક કરી શકત. ઘણી બધી એક્ઝામો એવી કે સારી સારી મેં જવા દીધી, નહીં મહેનત કરી, એ પણ હું જાતને ભૂલ કબૂલું છું. હજુ બી ચાન્સ છે, પણ કેવું છે, જેવું પહેલાં સારો સમય, પહેલું સારું એમ હતું ને, તો એ નહીં કરી શકીએ. બાકી મારી પાસે ઘણી ત્રણ ચાર એવી એક્ઝામ ગઈ, અઢળક એક્ઝામ ગઈ, કરી લીધું હોત તો બહુ જ સારું પડત. પણ તેમાં બી થોડો થોડો પગાર લીધો ને, કાંઈ એટલું બધું આમ એ નહીં. મારો મોબાઈલ તેમાં કેવું છે, આ હતું આમ, આ જે છે ને એ મોબાઈલ યુઝ કરતી હતી. આ એમઆઈ રેડમી છે, 6 પ્રો છે એકદમ. આ કેવું છે, ઘણી વખત હું કાંઈ પણ જોતી હોય ને તો હેંગ મારવા લાગે, એકદમ ઇઝી એ છે. આપણી પાસે પૈસાની બી ઘણી કમી છે.
અને મેરેજ થઈ ગયા અને મેં મહા મોટી ભૂલ કરી નાખી, બહુ ભૂલ કરી નાખી, બહુ જ. એટલે અત્યારે તો હું એટલે જ મારું જ મારી જે મને અનુભવ અને શિક્ષા લાગી ગઈ ને, એટલે જ હું કહું કે છોકરીઓ છે ને, મેરેજ કરો તો પણ વ્યવસ્થિત જોઈને કાં તો નોકરી લઈને. હું તો એક જ પહેલી પ્રાયોરિટી આપણે છે ને નોકરી લઈ લો, બસ થોડી તકલીફ ઝેલવીને પણ બસ નોકરીમાં ઝંપલાવવાનું આગળ લાવો, બાકી બીજું કોઈ રસ્તા નથી આપણી પાસે. જિંદગી બહુ કઠિન છે અત્યારે, મોંઘવારીમાં, બધીમાં. હવે અત્યારે મારી પાસે છે બી, પણ તો બી ટેન્શન જ છે મારે. છે હજુ એક્ઝામ, એમ બી કે નથી, પણ બહુ સમય નીકળી ગયો. આમ તો હું 5-6 વર્ષ મારા થઈ ગયા, એટલે એટલું બધું અફસોસ તો નહીં થતો કે ચાલ ઘરે બેસી રહે, પણ જે સમય હતો ને ત્યારે કેવું છે, મારે સામે તરફથી છોડ ને બાપા, એને કોણ અઘરું લાગ્યું. આ તો મારે આજ મારી છોકરી છે, એને હું કેટલું નાનું લઈને આવી. હવે મેં એને હોસ્ટેલમાં તો કેવું છે, હું ઘણા વર્ષથી એવી રીતે નહોતી, તો હવે તો એને બી જોવું પડે, પ્લસ છોકરીઓને જોવું પડે, બધી બાજુ સંભાળવું પડે. એટલે માઇન્ડ કેવું છે પછી આમ એનું વર્ક કેટલું કરે હારું, થાકી જવાય પછી. એટલે જ કહું બહુ અઘરો વિષય છે ભાઈ. એટલે સમય છે અત્યારે, પણ હજુ સમય છે, જેની પાસે સમય છે ને મહેનત કરી લો, પછી સમય નીકળી જાય ને આંસુ નહીં રીચાય લાગે. મારી પાસે બી હજુ છે એક, હજુ બે મોકા છે, બે ગોલ્ડન ચાન્સ, બે મતલબ હજુ 5 વર્ષોના ચાન્સીસ છે. ભગવાન કરે થોડી આ યુટ્યુબ ચેનલ બનાવવાનું બી એક જ મારો મસ્ત હતું. એ ઘણા એમાં બી આ શીખવા જેવું જ હતું.
ખોટું હતું ને.
આમ સોશિયલ મીડિયામાં એવું આપણે કંઈ ખોટું તો નહીં, પણ કેવું છે, આપણે કોઈના બી વિડીયો જોતા હોય ને તમે યાર એનો વિડીયો જોઉં તો મારે જ વાત મંતવ્ય મૂકું, બસ માઇન્ડમાં આ જ આયા કરે. શીખવું આમ એવું એવું નહીં કે ચલ નહીં કે કોઈનું જોઈને માઇન્ડને ખરાબ કરું, એના કરતાં બેસ્ટ છે કે મારું મંતવ્ય મૂકું, મારું જ રૂટીનનું મૂકું. કેમ કે હું છું પણ એવી રીતે મારી છોકરીને હું છું તો દિનચર્યાનું આમ ચાલતા જતા હોય તો કંઈ વાતચીત કરતા હોય મા દીકરી બસ. અને આવી રીતે બીજું તો શું કહેવાના, બે જણ છે તો કંઈ દુઃખ સુખની વાત કરી દઈશ કંઈ તો, કાં તો મને પસ્તાવો મારી લાઈફમાં જે કંઈ તકલીફ છે અત્યારે આમ ડાઉન થઈ ગઈ છું, તો કોઈ એવી રીતે ના થાય, હોસલા રાખવાનું. તો બી મેં હારતી તો નથી, પણ તો બી બહુ ચિંતિત તો છું જ. સરકારી નોકરી જેવું તો ના હોય, સરકારી હોય તો કેવું બેસ્ટ. એટલે જ પછી આ યુટ્યુબ ચેનલ બી લાસ્ટ ચાન્સીસમાં યાર, ક્યારેક ને ક્યારેક તો સફળતા મળશે, આજે નહીં તો કાલે કોઈક તો સમય આવશે કે નહીં.
મમ થોડીક લઈ જાને.
હા ને, તો બસ આ છે આ જીવનનું એક શું કહેવાય છે, શીખવા જેવું છે. એટલે મોબાઈલમાં કેવું આપણે રીલ જોઈ લઈએ અને મેં બી, હા, હું બી બધું જ ચાલવું છું ને કે નહીં ચલાવતી. એ બી અહીંયા આવ્યા પછી મને છોકરીઓ બધી આમ કેવું છે, શીખવાડતા હતા, શીખવાડ્યું મને. અને હું એ ઘણી વખત જોતી હોઉં છું, નવરી હો ને તારે. તો યાર, આમાં બી આટલું સારું છે તો પછી આને બી કેમ આપણે છોડીએ? આને બી ચાલુ રાખવાનું અને મહેનત બી ચાલુ રાખવાની, નોકરી ચાલુ રાખવાની, બધું જ જોડે જોડે ચાલુ રાખવાનું. એટલે ક્યાંય ને ક્યાંય કેવું છે, આપણે આમ તકલીફમાં ના મુકાઈએ. આજે નહીં તો કાલે ક્યારેક તો એનો સમય કેવું છે, એનું કિસ્મત ક્યારેક ચમકાઈ જશે. બસ એટલા માટે જ આવી રીતે હું બી વિડીયો બનાવતી છું. હા, બાકી તો બીજું કોઈ રીઝન નહીં. અહીંયા આવીને તો છોકરીઓ મને મસ્ત શીખવાડી, દીદી એસે કરો, એસે કરો, એસે કરો. તો બસ આ જ છે. બાકી મહેનત કરો, જેનો હજુ પણ ચાન્સ છે, 20-21 વર્ષ હશે તો મહેનત કરી લો 30 વર્ષ સુધી. પછી કેવું છે, એક સમય નીકળી જાય, પછી મેરેજ કરવાનો સમય થાય. હું તો બહુ, અમારે તો બહુ જલ્દી મેરેજ થઈ ગયા હતા. 23 તો નહીં, 21, 20-21 તો થઈ ગયા, 21, 21, હા. એટલે તો આજે લોચા છે. બાકી તો શું વાત, પછી કેવું અમારે આ કહાની અલગ છે યાર, બહુ અલગ છે. યાદ નથી કરવા ગમતી કોઈ વખત. સપોર્ટર હોય ને તો આજે આ બધી સાઈડમાં એમ મા બાપનો ફૂલ સપોર્ટ મળ્યો, એ 100%. મમ્મી પપ્પાનો બહુ સપોર્ટ. અને બસ લાઈફમાં બધું જોવા મળશે, બધી જ. પણ એક વખત મહેનત કરીને સરકારી નોકરી મેળવી લો બસ, બાકી તો કાંઈ કામનું નથી. આપણા માઇન્ડને ખોટા બીજા રસ્તે લઈ જઈને ખોટી રીતે, શું કહેવાય છે, બગાડવાનું ના કરતાં બેસ્ટ છે કે વાંચવામાં ધ્યાન દેવું એ જ બેસ્ટ છે. હું તો નાની મોટી કરું જ છું, બહુ વરસ થઈ ગયા, પણ ફિર બી સરકારી હોય તો બેસ્ટ. ચલો, બસ અહીંયા જ હું એન્ડ કરી દઉં અને ત્રિશુ હવા છોડી.
હે?
ચલો, મારા વિડીયોને તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને બસ આ મારો પૂરો વિડીયો જોઈ લેજો.